નાનું મોટું કોઈ સમજતી નહીં એમ. કામ એટલે કામ. એટલું કે બધી છોકરીને હિંમત આપતી હતી, મને હિંમત આપતી હતી કે મમ્મી મેં છે બધું કરી લે. આખું ઘર સંભાળતી, છોકરીને બી સંભાળતી, એની મોટી બેન છે તેને પણ સંભાળતી, છોકરાને બી સંભાળતી. મતલબ કે એનામાં એટલું જોશ હતું કે અમને બધાને સાચવી લેતી હતી. બધું મારી આશા હતી કે એ જો મારું સપનું પૂરું કરશે. આજે મારી છોકરીને.
ને જે બધા ચૂંટાયેલા નેતા લોકો છે એ નેતા લોકોને અમારા એ લોકોના તરફથી અમને કોઈક ન્યાય જ નથી મળ્યો છે. પોલીસ તરફથી અમને બધી શોધખોળ ને બધી રીતનો ન્યાય મળતો છે, પણ જે ન્યાય જોઈતો છે તે ન્યાય નથી મળતો.
પોલીસ પણ સારી કામગીરી કરી રહી છે, પણ ઉમરગામમાં બધા નેતાઓ ફરી વળ્યા, પણ અમારી ઘરે કોઈ નેતા જોવા આવ્યા નહીં મળે. એટલે અમે એટલું જ કહીએ કે મારી બેનને ન્યાય મળે.
નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને અત્યારે હું ઊભો છું પારડી તાલુકાના મોતીવાડના હળપતિવાસમાં, જ્યાં સાત દિવસ પહેલાં જ એક ઘટના બની છે, જેમાં એક બાળકીનું અહીંયા મર્ડર કરી નાખવામાં આવ્યું છે, રેપ કરીને મર્ડર કરી નાખવામાં આવ્યું છે. પણ ઘટના જે જગ્યાએ થઈ છે એ ઘટનાના સ્પોટ પાસે જ હું ઊભો છું. મારી પાછળ એક્ઝેક્ટ રેલવે સ્ટેશન છે. લોકોનું જે કહેવું છે, અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે, એમના ઘરના લોકોનું કહેવું છે કે એ દીકરી ત્યાંથી ચાલતી ચાલતી આવતી હતી બપોરના ત્રણ વાગ્યાના અરસામાં અને ત્રણ વાગ્યા પછી અહીંથી પસાર થતી હતી. અને લોકોનું કહેવું છે અને ઘરના લોકોએ પણ એમ જ કીધું છે કે એમનો ટ્યુશનનો પહેલો દિવસ હતો, સ્ટેશન ઉપરથી ચાલતા ચાલતા અહીંયા આવતી હતી, અહીંયા આવી ફોન ઉપર કંઈક વાત કરતી હતી અને વાત કરતાં જ એમના મિત્ર સાથે ફોન ઉપર એમના મિત્રને એવું સંભળાયું કે મારો પીછો કેમ કરે છે, એટલી જ વાત સંભળાઈ. પછી ફોન ચાલુ રહ્યો અને પછી ફોન બંધ થઈ ગયો. પણ જે ઘટના થવામાં આવી છે એ ઘટના જે છોકરીની દીકરી જે હતી એ દીકરીની લાશ જે મળવામાં આવી છે એ દીકરીની લાશ અહીંથી વીસ ફૂટ કહીએ તો અંદર જ લાશ મળી છે. અત્યારે તમને જે જગ્યા એકદમ પ્લેન દેખાય છે એ જગ્યા પહેલાં આવી રીતે ઘાસ સાથે ઢંકાયેલી હતી અને અધિકારીઓ શ્રી પોલીસ તંત્ર દ્વારા જ્યારે અહીંયાથી છાનબીન કરવામાં આવી અને લાશ મળી ત્યારબાદ એમને અહીંયા સફાઈ કરવામાં આવી, જેથી કરીને અહીંયા બારીકાઈથી તપાસ કરતા એમને જે પણ વિસેરા જે પણ એવિડન્સ મળે એ એવિડન્સ માટે અહીંયા સાફ સફાઈ કરવામાં આવી છે. આ તાર છે એ તાર પણ પહેલાં આ રીતનું ફેન્સિંગ છે એ જ રીતની ફેન્સિંગ હતી અને ત્યારબાદ આ તાર તો અત્યારે અંદર અવર જવર કરવા માટે તોડવામાં આવે છે. બાકી આ જે તારની પોઝિશન તમે જોઈ શકો છો, આ જ તારની પોઝિશન પહેલાં પણ અત્યારે અહીંયા જ હતી અને જે દીકરી હતી એના ચપ્પલ આ જગ્યા ઉપરથી મળવામાં આવ્યા હતા. અને કઈ રીતે પેલી બાજુ દીકરીને લઈ જવામાં આવી છે એ પણ એક પ્રશ્ન છે, પ્રશ્નાર્થ ચિહ્ન ત્યાં પણ મુકાય છે. અને આ જ જગ્યા કેમ પસંદ કરવામાં આવી? જે મર્ડર કરવાવાળો હતો, રેપિસ્ટ હતો, એ કેમ આ જ જગ્યા પસંદ કરી? કારણ કે અહીંથી મારી સામેની બાજુ જોઈ શકો છો કે ત્યાં ગામના મોતીવાડા ગામના હળપતિવાસના યુવાનો બેઠા હોય છે, પણ તે દિવસે બપોરે કોઈ બેઠું ન હતું. અને જે રીતે છોકરીને મોઢું દબાવીને લઈ જવામાં આવી છે કે કોઈક બીજી રીતે લઈ જવામાં આવી છે, પણ અહીંયા જ કેમ કરવામાં આવ્યું છે, અહીંયા જ કેમ પકડવામાં આવી છે, આ જ જગ્યા કેમ પસંદ કરવામાં, એ પણ એક સવાલ ઊભો થાય છે. કારણ કે જે જગ્યા તમે પાછળ જોઈ શકો છો, જે સ્પોટ છે, એ સ્પોટ એક નક્કી સ્પોટ છે અને અહીંયા બીજા પણ ઘણા ઝારી ઝાંખરા જેવી જગ્યા છે, પણ એ જગ્યા પસંદ નથી કરવી. એના પરથી એવું લાગે છે કે જે પણ આરોપી હશે, જે પણ અહીંયા કૃત્ય કરવા માટે આવ્યો છે, એને આ જગ્યાથી વાકેફ હોય એવું પણ લાગી આવે છે. હું જે દીકરીની સાથે ઘટના બની છે એમના ઘર પાસે છું અને ઘરના ફળિયાના પડોશી સાથે પણ આપણે વાત કરીશું કે એ લોકો શું કહેવા માંગે છે. એમના નાના બેન છે, નાના કે મોટા, મોટા એમના મોટા બેન છે, મોટા બેન શું કહે છે એ પણ આપણે જાણીશું.
મારી બેનને જલ્દીથી ન્યાય મળી જાય એ જ ચાહું મેં.
એ
હા, પોલીસવાળા બી સારો સહકાર કરતા છે. ફટાફટ મારી બેનને ન્યાય મળી જાય એ જ પ્રાર્થના કરું મેં.
દીકરીનું કહેવું છે કે એમની બેનને ન્યાય મળે. અને અત્યારે આપણી સાથે છે એમના ફળિયાના જે પડોશી છે, એમની સાથે આપણે વાત કરીશું.
જય આદિવાસી. હવે મારું કહેવાનું કે આ છોકરીને, આપણી આદિવાસી જ છોકરી છે, તો એને જલ્દીથી ન્યાય મળે ને પોલીસ એસપી સાહેબ, ડીએસપી સાહેબ બધા રાત રાત દિવસ એ લોકોની ફેમિલી છોડીને એ લોકો સારી મદદ રાત દિવસ દોડ્યા કરે. મેં પોતે બી એ લોકો સાથે હતો. સારી એ લોકો દોડધામ કરતા છે. બીજું કે આપણા તો એ લોકોને ખાલી તમે શ્રદ્ધાંજલિ આપવા આવો, બીજું તો કંઈ નથી માંગતા એ લોકો બિચારા. આપણા જેવા જ છે, હેર લાવીને હેર ખાવાના માણસ. તો એ લોકોને શ્રદ્ધાંજલિ આપી જાય ને એ પણ બહુ મોટી વાત છે. એ આશા રાખું કે શોર્ટ ટાઈમમાં, કાલે અગિયારમું છે, છોકરીને શોર્ટ ટાઈમમાં તમે આવીને શ્રદ્ધાંજલિ આપી જાય એટલી પ્રાર્થના. જય આદિવાસી.
તો આવો ઘટના બની ગયેલી, એ કઈ રીતે બની એ મને બી એકદમ ખબર નહીં. બીજું આ બધું વાત મળે એટલે મને બધી વાતની જાણ ખબર પડી. બીજો જે બી થયું તો બહુ ગલત થયેલો છે. પોરીને ખાલી મારે કંઈ નહીં જોઈએ, મને પોરીને ખાલી ન્યાય જોઈએ, બીજું કંઈ જોઈએ નહીં મને. કે આ બહુ ગલત થયું આજે મારી પોરીને થયું, બીજી કોઈ બીજી પોરીને જોડે એવું નહીં થવું જોઈએ એમ કરીને. કે આજે બધું થયું હોય તો પોલીસવાળાને બીજા બધા જેટલા બી સાહેબ છે આજે બહુ ફૂલ એ લોકો જમવા વગર બિચારા બહુ કામ બહુ સપોર્ટ કરતા છે.
સપોર્ટ કરીએ.
કોઈ જાતની આ ઇસ્યુ નહીં મળે એ લોકો, કે બહુ ફૂલ સપોર્ટમાં છે અમને. બીજું તો કંઈ નહીં.
પોલીસ તમને બધી રીતે એ કરે છે, પોલીસનો પૂરેપૂરો સહકાર છે તમારે, અને તમને આશા છે કે તમારી દીકરીને ન્યાય મળી જશે.
મારું તો એ જ કહેવાનું કે મારી છોકરીને ન્યાય મળવો જોઈએ. કોઈ બી હિસાબે મારી છોકરીને ન્યાય મળવો જોઈએ, કેમ કે ભણતી હતી, એની બધી બહુ આશા હતી, એની અગાડી વધવાની કોશિશ હતી, અગાડી ચાલીને કે મેં કંઈક બનાવું, મારી મમ્મી પપ્પાનું કંઈ નામ રોશન કરું. એની એટલી પ્રેરણા હતી કે એ પોતે પણ ભણતી ને બીજાને બી ભણાવતી, બીજાને બી કામનું જોશ આપતી કે બધું કામ આપણા માટે સરખું જ છે, એવું નહીં કે ભણે તેનું કામ વધારે કરવાનું કે આપણે નહીં ભણ્યા તે બી કામ કરી શકે, એવું કામ કરતી છે છોકરી મારી. કે કોઈ કામમાં એ નાનું મોટું કોઈ સમજતી નહીં એમ, કામ એટલે કામ. એટલું કે બધી છોકરીને હિંમત આપતી હતી, મને હિંમત આપતી હતી કે મમ્મી મેં છે બધું કરી લે. આખું ઘર સંભાળતી, છોકરીને બી સંભાળતી, એની મોટી બેન છે તેને પણ સંભાળતી, છોકરાને બી સંભાળતી. મતલબ કે એનામાં એટલું જોશ હતું કે અમને બધાને સાચવી લેતી હતી. બધું મારી આશા હતી કે એ જો મારું સપનું પૂરું કરશે. આજે મારી છોકરીને સપનું બધું પૂરું થયું, એનું ભણવાનું પણ અધૂરું રહી ગયું.
એમના મમ્મીનું કહેવું એ જ છે કે દીકરી ખૂબ જ હોશિયાર હતી અને આખા ઘરને સંભાળવાની તાકાત રાખતી હતી અને પોતે તો સંભાળતી જ હતી પણ બીજાને પણ મોટિવેશન કરતી હતી અને દરેકને હિંમત આપતી હતી. એ રીતનું એમનું વ્યક્તિત્વ હતું. પણ ફળિયાના લોકો પણ ન્યાય માટે અપેક્ષા લઈને બેઠા છે કે ન્યાય દીકરીને મળશે અને એના માટે બધા જ કંઈક ને કંઈક કહેવું છે. તો આપણી સાથે છે બેન, તમારું નામ?
હા, મારું નામ મીનાક્ષીબેન સુરેશભાઈ પટેલ છે. મારું ગામનું નામ મોતીવાડા છે. સ્કૂલ ફળિયું છે. ને જે આ ગામમાં જે ઘટના બની રહેલી છે દીકરીના માટે, એના માટે અમને ન્યાય જોઈએ છે. ને જે બધા ચૂંટાયેલા નેતા લોકો છે એ નેતા લોકોને અમારા એ લોકોના તરફથી અમને કોઈક ન્યાય જ નથી મળ્યો છે. પોલીસ તરફથી અમને બધી શોધખોળ ને બધી રીતનો ન્યાય મળતો છે, પણ જે ન્યાય જોઈતો છે તે ન્યાય નથી મળતો. પણ તે શાના માટે નથી મળતો અમને? તે ન્યાય આપો અમને.
બધા નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, નેતાઓ કોઈ મુલાકાત માટે આવ્યા છે અહીંયા?
પ્રતિનિધિઓ ના, કોઈ નથી અહીંયા આવ્યું છે. તે અમને અહીંયા કેમ નથી આવ્યા?
કોઈ નહીં.
જ્યારે જ્યારે લોકોને મતદાન જોઈતું હોય ત્યારે બધા ગામો ગામો ફરે છે, તો અહીંયા કેમ નથી આવ્યા છે? શાના કારણે? ગરીબ વર્ગ છે એના માટે નથી આવ્યા કે શું એમ? અમને ન્યાય આપો. આજે આ દીકરી છે, કાલે બીજી દીકરી હોય તો શું કરવાનું? દીકરીના માટે તો ન્યાય તો જોઈએ છે ને અમને બી એમ.
હા, ન્યાય જોઈએ છે.
એટલે દીકરીના માટે અમને ન્યાય જોઈએ છે.
બેનનું કહેવું એ જ છે કે અહીંયા કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ફરક્યા નથી, એમના માટે એમને ગુસ્સો છે અને એમને એના માટે જ નારાજગી છે. આપણે બીજા એક બેન સાથે વાત કરીએ.
હું મારી મુસ્કાનની મોટી બેન છું. આજે મારી બેન સાથે જે ઘટના બની તે કોઈ દિવસ કોઈ છોકરી સાથે બનવાની જોઈએ અને પોલીસ પણ સારી કામગીરી કરી રહી છે, પણ ઉમરગામમાં બધા નેતાઓ ફરી વળ્યા, પણ અમારી ઘરે કોઈ નેતા જોવા આવ્યા નહીં મળે. એટલે અમે એટલું જ કહીએ કે મારી બેનને ન્યાય મળે અને બધાનો સપોર્ટ તો છે, પણ નેતાઓનો સપોર્ટ નહીં મળે કે ગરીબ ઘરે કોઈ જોવા નહીં આવ્યું. બસ.
ગામના લોકોનો, ફળિયાના લોકોનો, આજુબાજુના લોકોનો એક જ પ્રશ્ન છે, એક જ નારાજગી છે કે કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અહીં જોવા નથી આવ્યા અને એ નારાજગી દૂર કરવા હવે નેતાઓ ક્યારે આવશે આ વિસ્તારમાં એ પણ જોવાનું રહ્યું છે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.